જય ગણેશ. પ્રણમમ શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુ કામાર્થ સિદ્ધયે. હું શ્રી દિપકદાસજી મહારાજ આપ સૌને પ્રણામ કરું છું. સૌ ગણેશ ભક્તોને ગણેશ ચતુર્થીની કોટી કોટી શુભકામનાઓ. ગણેશજી એવા દેવ છે જે એક મંત્રમાં પ્રસન્ન થઈ જાય છે. બીજા બધા દેવતાઓ માટે તમારે ઘણી બધી પૂજાઓ કરવી પડે છે, ઘણા બધા અનુષ્ઠાન કરવા પડે છે, યજ્ઞ શિષ્ટ થવું પડે છે, વિશિષ્ટ થવું પડે છે, ક્રિયાદક્ષ થવું પડે છે. પણ ગણપતિ માટે તમે એક મંત્રમાં પણ ગણેશજીને પ્રસન્ન કરી શકો છો. બીજું વિશેષ તમારે ન પણ આવડે છતાંય ગણપતિ બહુ ઝડપથી પ્રસન્ન થનારા દેવ છે. કલી ચંડી વિનાયકો, અને કળિયુગમાં તો ચંડી અને વિનાયક ને પ્રત્યક્ષ દેવ માનવામાં આવે છે. આ સિવાય સૂર્યદેવ અને હનુમાનજી મહારાજને પણ કળિયુગમાં પ્રત્યક્ષ દેવ માનવામાં આવે છે. તો આજે આપણે વાત કરશું ગણેશ ચતુર્થી નિમિત્તે શ્રી ગણેશ ભગવાનની. આપ સૌ જાણો છો કે ગણેશ ભગવાનનું જે વાહન છે એ મૂષક છે. તો એ મૂષકનો અર્થ એવો થાય છે કે તમે ઉંદરને ક્યારેય નવરો નહીં જુઓ, એ દિવસે પણ કામ કરશે અને રાત્રે પણ કામ કરશે. એવી જ રીતે જેને કોઈ વિશેષ સિદ્ધિ જોઈશે એને દિવસ અને રાત, સવાર અને સાંજ, સારી તિથિ અને ખરાબ તિથિ, આવા બધા ભેદ ભૂલી અને પોતાના લક્ષ્ય ઉપર નજર રાખવી પડે છે. ગણપતિ બુદ્ધિના દેવ કહેવાય છે અને એટલા માટે જ ગણપતિ એ વિશેષ આરાધ્ય દેવ છે. પ્રણમમ શિરસા દેવમ ગૌરીપુત્ર વિનાયકમ શબ્દમાં વિનાયક એટલે વિવેક સાથેની બુદ્ધિ. બુદ્ધિ ખરી, પણ બુદ્ધિ બીજાને હેરાન કરવા માટે પણ થાય, બુદ્ધિ બીજાને પરેશાન કરવા માટે પણ થાય, બુદ્ધિ ખોટા કામ કરવા માટે પણ ઉપયોગ થાય, એને વિનાયક ન કહેવાય. સત્કર્મ માટે જે બુદ્ધિનો પ્રયોગ કરવામાં આવે છે એને જ વિનાયક કહેવાય. ગૌરી ભક્તવાસ એ ભક્તોની સાથે રહેનારા, મોટાભાગે દેવો ઉપર અને એના ઉપાસકો નીચે બેઠા હોય છે. ગણપતિ તો એક બાજોટ ઉપર જ બેસે છે અથવા એક પાટલા ઉપર પણ બેસી જાય છે. એના માટે જે પ્રચલિત છે ઘઉંની નાની ઢગલી, એના ઉપર અને કંઈ તમારી પાસે ન હોય તો ગોળનો પ્રસાદ પણ ખાઈ લે છે. આવા પ્રિય ગણેશ, અને એટલા પ્રિય કે એને તો પ્રિય શબ્દ એનું વેદોમાં ગણપતિનું એક નામ પ્રિય આપ્યું છે. ગણપતિનું બીજું નામ કવિ પણ આપ્યું છે, જેને મહાભારત લખી છે. આપ જાણો છો કે વેદ વ્યાસજીએ મહાભારતના આટલા બધા શ્લોક લખવાના હોય, ગણેશ ભગવાનનું સ્મરણ કર્યું.
અને જે જે વેદવ્યાસ ભગવાન વિચારતા ગયા એ તમામ વસ્તુ ગણેશ ભગવાને તરત જ લખી નાખી. આ ગણપતિજીનો મહિમા છે. અને તમે જુઓ તો અગ્ર પૂજા એટલે કે પહેલી પૂજા, પહેલી પૂજાના અધિકારી ગણેશ છે. શિવ પુરાણમાં અને ગણેશ પુરાણમાં બે ગ્રંથોમાં ઊંડા અભ્યાસ બાદ હું એવું કહું છું કે શિવ પુરાણમાં ભગવાન શિવે કહ્યું કે જે ગણપતિની અગ્ર પૂજા નહીં કરે અથવા તો ગણપતિનું પૂજન કર્યા વિના બીજા દેવોનું પૂજન કરશે એને સિદ્ધિ ક્યારેય નહીં મળે, એટલે કે એની પૂજા સફળ નહીં થાય સાદી ભાષામાં. ત્યારે ગણેશ પુરાણમાં ગણપતિની પૂજા ભેદભાવ રહિત થાય છે અને ગણેશની પૂજામાં મોદક ગણપતિને બહુ પ્રિય છે. અને તમે મહાદેવજીની એક બીલી ચડાવો તો એને કન્યાદાનનું ફળ મળે છે. પણ જો મહાદેવજીને 1000 બીલી ચડાવો અને આ બાજુ ગણપતિને એક દુર્વા ચડાવો તો ગણપતિને એક દુર્વા ચડાવવાથી મનુષ્યને મહાદેવજીને 1000 બીલી ચડાવવા જેટલું પુણ્ય મળે છે. બીજું એ છે કે ગણપતિ ભૂખા રહી શકતા નથી અને એટલા માટે ગણેશજી ભગવાન હંમેશા મોદક ખાય છે, બીજા પણ પ્રસાદ ગ્રહણ કરે છે. ગણેશ પુરાણમાં તો ત્યાં સુધી કહ્યું છે કે ગણપતિને જો પ્રસન્ન કરવા હોય ને તો તમારે બહુ સુચિતાની પણ જરૂર નથી, સારા ભાવની જરૂર છે. સુચિતા કરતા સારો ભાવ હોય તો ગણપતિ પ્રસન્ન થઈ જાય છે. આપ જાણો છો કે ગણપતિનું જે પ્રમુખ મસ્તક રહ્યું એ હાથીનું મસ્તક છે અને હાથી એટલે વિશાળ યાદ શક્તિ, વિશાળ બુદ્ધિ અને લંબોદર એટલે જેના પેટમાં બધી વાતો સમાઈ જાય. ઘણા લોકોને કંઈક વાત ખબર પડે તરત એને બહાર જઈ અને બીજાને કહેવા બેસી જાય કે આમ છે તેમ છે, આમ છે તેમ છે. પણ ગણપતિને જો કોઈ વાત ખબર પડે તો ગણપતિ એ વાતને બહાર કોઈ દિવસ કોઈને ન કહે. એટલા માટે ગણપતિ મિત્ર પણ છે અને એટલા માટે ગણપતિને શાસ્ત્રોમાં મિત્ર પણ કહ્યા છે. વેદોમાં તો ગણપતિ માટે બહુ સુંદર મંત્ર આપ્યો છે. ગણાનાં ત્વામ ગણપતિ ગો હવામહે, નિધિનાં ત્વામ નિધિપતિ ગો હવામહે, પ્રિયાનાં ત્વામ પ્રિયપતિ ગો હવામહે, વસુમમ અહમ ગજાની ગર્ભ ત્વામ ગર્ભદાસ. તો ગણપતિ માટે તો ઘણું બધું કહ્યું છે. ત્યારે હું તો બહુ જાજુ ન કહેતા તમને એટલું કહીશ કે શ્રી ગણેશા એ નમઃ આમ બોલી અને ગણપતિને દીવો, ધૂપ, નૈવેદ્ય બની શકે તો મોદકનો, સિંદૂર અને ચતુર્થીનું વ્રત.
આ ગણપતિજીને બહુ પ્રિય છે. ગણપતિના વિવિધ સ્વરૂપ છે, જેમાં વિજય ગણપતિ, મયુરેશ ગણપતિ અને એક દંત ગણપતિ અને સિદ્ધિ વિનાયક. આ સિવાય લક્ષ્મી ગણેશની ઉપાસના તો મનુષ્યને ધનદાયક માનવામાં આવી છે. અને તમે જો જે રીતની તમારી મનોકામના હોય એ રીતે ગણપતિ મનુષ્યની મનોકામના પૂરી કરે છે. તો આ ગણેશ ચોથના દિવસે, ગણપતિ ચતુર્થીના દિવસે અવશ્ય આપ ગણપતિ પૂજા કરવાનો પ્રયત્ન કરો. શક્ય હોય તો ગણપતિને નૈવેદ્ય પણ અર્પણ કરો. ગણપતિ માટે ધૂપ, દીપ ઇત્યાદિ જે 16 ઉપચાર છે, 16 ઉપચાર ન કરી શકો તો 5 ઉપચાર કરો. અને હું તો કહું છું, ગણપતિ એક મંત્રમાં પ્રસન્ન થાય છે, તો એ એક મંત્ર છે ગજાનનમ ભૂત ગણાદિસેવિતમ કપિત્થ જંબુફલ ચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજમ. તો તમારા બધા વિઘ્ન શાંત થઈ જશે. અને એ ગણેશ મહારાજના શ્રી ચરણોમાં એ મોટાભાગના દેવી દેવતાઓ સપત્ની પૂજાય છે, પણ ગણપતિ પોતાની માતા સાથે એ પૂજાય છે અને એટલા માટે જ ગૌરી અને ગણેશની પૂજા થાય છે. પ્રથમ ગૌરી અને ગણેશની પૂજા પ્રથમ થાય છે. એટલે આજે કેવડા ત્રીજના દિવસે ગૌરીની પૂજા થાય છે અને ચતુર્થીના દિવસે ગણેશની પૂજા થાય છે. સાથે સાથે ભગવાન વરાહ જયંતિ હોવાથી પૃથ્વીને રસાતળમાંથી લાવી અને વેદ ધર્મની સ્થાપના કરનારા ભગવાન વરાહને પણ પ્રણામ કરી અને આ ગણપતિ ભગવાનને પ્રણામ કરું છું અને આપ સૌ ગણેશ ભક્તોને પણ પ્રણામ કરું છું. બધું જાય તો ભલે જાય, પણ આપણો સનાતન ધર્મ ન જવો જોઈએ. આ જ ગણેશ પુરાણનો મુખ્ય અર્થ છે. આમ કહી અને મારી વાણીને વિરામ આપી દઉં છું. સૌને જય ગણેશ, પ્રણામ, વંદન.